પાડણ ખાતે રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન સમારોહ યોજાયો. સુઈગામ તાલુકાના પાડણ ગામ ખાતે રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને સ્નેહ મિલન સમારોહ અને આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કાર્યક્રમ યોજાયો. પાડણ ગામમાં આવેલ મુળેશ્વર મહાદેવ મંદિર ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરે સૌપ્રથમ મુળેશ્વર મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમને સંબોધન કર્યું. રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરનું સ્વાગત ગામના સરપંચ મૂળજીભાઈ ચૌધરી દ્વારા પાઘડી પહેરાવી સ્વાગત કરાયું. રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરે કહ્યું કે મને આ વિસ્તારના લોકોએ આશીર્વાદ આપી મંત્રી બનાવ્યો, તેમ આવનારા તાલુકા અને જિલ્લાની ચૂંટણીઓમાં પણ ભાજપને જીતાડજો. આ કાર્યક્રમમાં પાટણ ગામના સરપંચ મૂળજીભાઈ ચૌધરી, પૂર્વ તાલુકા પ્રમુખ ધનજીભાઈ ગોહિલ, પૂર્વ વાવ તાલુકા પ્રમુખ અંબાભાઈ વેંજિયા, ડેડી રાજપૂત, પૂર્વ સરપંચ ભરતસિંહ ગોહિલ, પાટણ પંચાયત સભ્ય ઠાકોર શંકરભાઈ, ડેપ્યુટી સરપંચ અરજણભાઈ રબારી, પીરાભાઈ વેંજિયા, પૂર્વ તાલુકા પ્રમુખ પીરાભાઈ ગામોટ, સુઈગામ ભાજપ પ્રમુખ રમેશભાઈ ચૌધરી, બ્રાહ્મણ રમેશભાઈ જીવરામભાઈ ગોલપ સહિત ભાજપ કાર્યકર્તાઓ, આગેવાનો અને પાટણ ગ્રામ્યજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ મણવર મણવર ભરત, વાવથરાદ.